પૌરાણિક સમયમાં એક વૃદ્ધા એવી હતી જે પોતાની પાસે જે પણ હોય એ બધું જ ભગવાનને ધરાવી દેતી હતી. સવારે ઘરમાંથી જે કચરો નીકળે તે પણ જઈને મંદિરમાં ભગવાન સામે ધરાવી દેતી હતી અને કહેતી, તારું તને જ અર્પણ. ગામના લોકોએ જ્યારે આ સાંભળ્યું ત્યારે કહ્યું, આ તો હદ જ કહેવાય. ફૂલ ચઢાવો, મીઠાઈ ચઢાવો, પરંતુ ભગવાનને કચરો કેવી રીતે ચઢાવાય? એક દિવસ એક ફકીર આ ગામમાંથી પસાર થયા ત્યારે તેણે આ વૃદ્ધાને મંદિર તરફ જતી જોઈ અને જોયું કે તે ભગવાન તરફ કચરો ફેંકી બોલી, તારું તને જ સમર્પિત. આ ફકીરે કહ્યું, બહેન ઊભી રહે, મેં મોટા મોટા સંત જોયા છે, આ તું શું કહી રહી છે? વૃદ્ધાએ ભગવાન તરફ ઈશારો કરી કહ્યું કે, મને ન પૂછો, આમને જ પૂછો. મેં જ્યારે મારું બધું જ આપું દીધું તો કચરો મારી પાસે કેમ રાખું? હું એટલી પણ ગાંડી નથી. એ રાત્રે ફકીરે એક સપનું જોયું, જેમાં તે સ્વર્ગમાં ઊભા હતા અને તેમની સામે ભગવાન હતા. ભગવાન સોનાના સિંહાસન પર બિરાજિત છે. સવાર પડી રહી હતી, પક્ષી ગીત ગાઈ રહ્યા હતા. ત્યાં અચાનક જ કચરો ભરેલ એક વાટકી ભગવાન સામે આવવા લાગી. ફકીરે ભગવાનને કહ્યું કે, આ વૃદ્ધા એક દિવસ પણ નથી ચૂકતી. હું ઓળખું છું આ મહિલાને. મેં તેને કાલ જ જોઈ હતી અને કહ્યું હતું કે તું આ શું કરી રહી છે? ફકીર લગભગ એક કલાક સ્વર્ગમાં રહ્યા. તે ઘણા લોકોને જાણતા હતા જે રોજ સવારે ભગવાનને ફૂલ, મીઠાઈ વગેરે ચઢાવે છે, પરંતુ તેમાંની કોઈ જ વસ્તુ ભગવાન સુધી ન પહોંચી. ફકીરે ભગવાનને પૂછ્યું કે પ્રભુ, તમને ફૂલ ચઢાવનારા લોકો પણ છે જેઓ રોજ પાડોશીઓના ઝાડ પરથી ફૂલ તોડે છે અથવા આસપાસના ઝાડ પરથી ફૂલ તોડે છે અને ચઢાવે છે, પરંતુ આ ફૂલ તો અહીં દેખાતા નથી. ભગવાને આ ફકીરને કહ્યું કે જેઓ અડધું અધૂરું ચઢાવે છે એ મારા સુધી નથી પહોંચતું. આ મહિલા તેનું બધું જ મને ચઢાવી દે છે, તે પોતાની પાસે કંઈ જ નથી બચાવતી, જે પણ હોય તે બધું જ ચઢાવી દે છે. જે પોતાનું બધું જ મને સમર્પિત કરી દે છે તે ચઢાવો જ મારા સુધી પહોંચે છે. આમ અધૂરી પૂજા મારા સુધી નથી પહોંચતી. મારે મન કચરો અને સોનાનું મૂલ્ય એક છે. હું ચઢાવવાનો ભાવ જોઉં છું, ભાવ જોયા પછી વસ્તુને હું વધારે મહત્વ નથી આપતો. જો તમને આ આચાર્ય ઓશો રજનીશ દ્વારા કહેલી માર્મિક વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.